જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે બાવીસ નવ બે હજાર પચીસ ના રોજ બનાસકાંઠાનો જીવાદોરી સમાન ગણાતો દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક નવસો ને ઓગણપચાસ ક્યુસેક પાણીની આવક છે. દાંતીવાડા ડેમની સપાટી છસો ને બે પોઈન્ટ આઠ ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. દાંતીવાડા ડેમ ચોરાણું પોઈન્ટ અઢાર ટકા ભરાઈ ગયો છે અને દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પંદરસો ને બાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને હાલમાં દાંતીવાડા ડેમના બે દરવાજા ખુલ્લા છે. તો મિત્રો, હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક નવસો ને ઓગણપચાસ ક્યુસેક પાણીની આવક છે. આવક કરતા મિત્રો જાવકમાં વધારો જોવા મળી રહ્યો છે, કારણ કે મિત્રો જાવક પંદરસો ને બાર ક્યુસેક જાવક છે. ડેમનું રૂલ લેવલ સચવાઈ રહે તેના માટે મિત્રો દાંતીવાડા ડેમમાંથી વધારે પાણી છોડવામાં આવી રહ્યું છે, કારણ કે મિત્રો આવક કરતા જાવક વધારે છે. એટલે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી કરીને આપણે દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર લઈને આવીએ તો સૌથી પહેલા તમને ખબર પડી જાય. તો મિત્રો, જય માતાજી.